વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે પોતાના જન્મદિવસની ઉજવણીને લઈને આંગણવાડીના બાળકોને સ્કૂલ બેગનું વિતરણ કર્યું હતું. Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં સુભાનપુરા અમૃતનગર ખાતે આવેલી આંગણવાડી ખાતે આંગણવાડીના બાળકો સાથે વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલરે પોતાના જન્મદિવસની કેક કટિંગ કરી બાળકોને સ્કૂલ બેગ, નાસ્તો આપી અનોખી રીતે ઉજવણી કરી હતી. જન્મદિવસની ઉજવણીમાં શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, સામાજિક કાર્યકર ગોપાલ સોરઠિયા, કિરણભાઈ, આંગણવાડીની બહેનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આંગણવાડીના બાળકોએ યુવા કાઉન્સિલરને જન્મદિવસની શુભકામના આપી હતી.
આને કે પાછળ પેલી બાજુ.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
ચલો, તમે લોકો નહીં નાચતા. ચલો, હેપી બર્થડે, નાચો નાચો.
ડાન્સ કરો, ડાન્સ કરો, ચલો બધા ડાન્સ કરો, ચલો.
Happy birthday to you.
ચલો ઉભો રહે, ચલાઈ જાય.
અરે ઉભા રહો, ઉભા રહો. અરે એક મિનિટ.
ચલો છોકરાઓ, એક એક આવી જાઓ. ચલો આવી જાઓ. ચલો લાવ બેગ આપી દો, લાવ બેગ લાવ. આપે બેગ લાવ.
એટલે કાલે મેં રાત્રે કહી દીધું બેન, હું તમે તમારા તરીકે સેટ કરી દઉં.
ગોપાલભાઈ, કિરણ.
પાણી હશે.
અહીં બેસજો, અહીં જ બેસીને ખાવાનું છે આપણે. કેક ખાવો છે, પફ ખાવો છે, ભલે આપે છે. બેસો બેસો, બેસી જાઓ નીચે, બેસી જાઓ.
હું ક્યાં લઈને જતા ખબર ના પડે અમને નહીં પડતી ખબર.
ચલો, હેપી બર્થડે.
એ બેટા બેહી જા, નીચે બેસ બેટા પછી.
ની અંદર તેમના નોટબુકનું પણ વિતરણ કરવામાં આવશે. એવી રીતે વિસ્તારની અંદર જે પણ અમારા બાળકો હતા. કોણ બાકી છે?
હવે આ છે, અહીંયા છે, એના જ ઘરમાં એ વાપરે, એનો ભાઈ વાપરે,
પોતપોતાનું દફતર ઉપર કરીશું.
દફતર અર્પણ કરો.
દફતર ઉપર કરો.
બધા આપણે સ્કૂલે જઈશું ને હવે? બધા હવે ભણીશું ને? ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
પછી મોડું થઈ જાય.
આજરોજ સૌપ્રથમ તો મારા જન્મદિવસ નિમિત્તે જે પણ મારા મિત્રોએ, મારા વડીલોએ, મારા માતાઓ બહેનોએ જે પણ મને આજના દિવસે જન્મદિવસની શુભેચ્છા પાઠવી છે, તમામ લોકોનો હું નતમસ્તક વંદન કરી તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજના આ દિવસ મારી માટે ખૂબ મહત્વનો દિવસ હતો અને આ મહત્વના દિવસ નિમિત્તે મારા વિસ્તારની અંદર આવેલું ગુજરાત હાઉસિંગ બોર્ડ અને એની અંદર આવેલા મારા તમામ જે નાના ભાઈ બહેનો છે કે જેમને સ્કૂલની અંદર જે આંગણ બાલવાડી વિસ્તારની અંદર જે અભ્યાસ કરવા માટે આગળ પોતાના જીવન માટે જે અભ્યાસ કરી આગળ વધવાના છે, તો તેમના માટે આજના દિવસે સ્કૂલ બેગ એટલે કે દફતરનું વિતરણ કરવામાં આવ્યું છે. સાથે જે પણ બાળકો છે ટૂંક જ દિવસોની અંદર તેમની માટે નોટબુક વિતરણનો પણ કાર્યક્રમ અમે કરવાના છે. એટલે જે પણ બાળકો છે તેમને નોટબુક વિતરણ કરવાના છે. અને સાથેના આજના દિવસે અમારા વિસ્તારની અંદર આવેલું અમૃતનગર વ્રતભૂમિ વૈકુંઠમાં ભણતા જે આંગણ બાલવાડીમાં ભણતા જે બાળકો છે તેમને આજના દિવસે દફતરનું વિતરણ કર્યું છે. અને આ સાથે જ સેવાકીય કામ કરીને આ અમારા વિસ્તાર જે અમને વર્ષોથી અમારી સાથે રહ્યા છે અને આ વિસ્તારની સાથે સાથે વિસ્તારના અગ્રણી એવા અમારા ગોપાલભાઈ, સાથે કિરણભાઈ, પાઠક મહારાજ, મમતા માસી, અંકિતાબેન જે આ સ્કૂલના આશા વર્કર છે, તો તેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેમને આ વિસ્તારની અંદર જે બાળકો સુધી સેવા પહોંચે તે હેતુથી આ એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અને સાથે મારા પિતાશ્રી રાજેશભાઈ આયરે જે હંમેશા તેમના આશીર્વાદ થકી વિસ્તારની અંદર કામ કરવા માટે અને ખાસ કરીને વાત કરું કે સેવાકીય કામ કરવા માટે હંમેશા મારી જોડે રહે છે અને મને પીઠબળ પૂરું પાડે છે, એવા મારા પિતાશ્રીના સાથે આજે વિસ્તારની અંદર સેવાકીય કામ કરવામાં આવ્યું છે. અને ફરીથી એક વખત કહીશ, મીડિયાના માધ્યમથી આપ સૌનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે જે પણ લોકોએ મને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી તેઓ સૌનો હું નતમસ્તક વંદન કરી સૌનો આભાર માનું છું. જય સાંઈનાથ, ભારત માતા કી જય, વંદે માતરમ.